એમના કાવ્યાત્મક વક્તવ્ય માટે તથા શુભકામનાઓ માટે વિનંતી. શ્રી Dan Vaghela.
નમસ્કાર, જય ભીમ. આજની સભાના અધ્યક્ષ મહોદય ડૉક્ટર નાથાલાલ ગોહિલ, જેમણે સૌરાષ્ટ્ર ગુજરાતના દલિત સંત કવિઓ ઉપર ઉત્તમ ગ્રંથ પ્રગટ કરેલ છે. સંતોને એમણે સરસ રીતે મૂલવ્યા છે અને સંતોની વાત આવે એટલે આપણી સામે જ બેઠેલા સંતધામના અને સંત શ્રી સવિયાનાથ તીર્થધામના ઝાંઝરકાના મહંત બાપુનું નામ પણ અને આજે એ ઉપસ્થિત છે. દલિત સમાજના આદરણીય છે. શંભુ પ્રસાદજી મહારાજને હું વંદન કરીને આજના ગ્રંથનું જે ઐતિહાસિક કાર્ય લોકાર્પણ એમના શુભ હસ્તે થવા જઈ રહ્યું છે અને એ પણ બાપુ પણ સારા કવિ છે. હેમંત ચૌહાણથી માંડીને ઘણા બધા કલાકારો હમણાં હમણાં એમની રચનાઓ કમ્પોઝ કરીને ગાઈ છે. બાપુને વંદન. આજના કાર્યક્રમના અતિથિ વિશેષ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના વાઇસ ચાન્સેલર આદરણીય શ્રી દક્ષેશ ઠાકર સાહેબ. આ સાહેબશ્રીનો પરોક્ષ રીતે એટલે કે શબ્દના માધ્યમથી પરિચય હતો. આજ પ્રત્યક્ષ રીતે મંચસ્થ થઈ એમના સાનિધ્યનો પણ મને લાભ મળ્યો છે. હું ધન્યતા અનુભવું છું. આ ઉત્તમ લાભ અને જીવનના યાદગાર પ્રસંગોમાં ઉમેરો કરાવનાર આપણા સૌના લાડીલા માનીતા સમાજસેવક અને આજની ધન્ય ઘડીથી આજની ધન્ય ઘડીથી એટલે કે નર નવસર્જન પબ્લિકેશન અમદાવાદ દ્વારા રાષ્ટ્ર નિર્માણના શિલ્પી ડૉક્ટર ભીમરાવ આંબેડકર એવા શીર્ષકથી ગ્રંથ પ્રગટ કરીને સંશોધક, લેખક અને સાહિત્યકાર પદના અધિકારી બનેલા માનનીય શ્રી Nathubhai Sosa. આજથી આ અમારી જે સાહિત્યકારની જે જમાત છે એમાં ભળે છે. આપનું સ્વાગત. શ્રી Nathubhai Sosa રાજકીય ક્ષેત્રે આવ્યા પણ એમણે ખૂબ સંઘર્ષ કરેલો છે. આત્મબળ અને વિશ્વાસથી સારા હોદ્દાઓ મેળવીને સમાજને એનો વધુમાં વધુ લાભ કેમ મળે એ બાબતોના સતત ચિંતિત રહેલા વ્યક્તિ છે. પણ આજે મારે જે કેટલીક વાત કરવી છે નાથુભાઈ વિશે અને આ પુસ્તક વિશે મારા સમયમાં જ, તો થોડીક વાત ટૂંકમાં અને મારી ક્યાંક ક્યાંક કવિતાઓ ક્યાંક જોડતો જઈશ અને સમય પ્રમાણે પૂરું કરીશ. શબ્દસેવી શ્રી Nathubhai Sosa આમ તો દલિત વણકર સમાજમાં જન્મ્યા છે. અનેક વિટંબણાઓ, મુશ્કેલીઓનો સામનો કરીને વિવિધ ક્ષેત્રમાં એમણે પ્રગતિ સાધી છે.
શ્રી Nathubhai સોસાના માતા પિતા, દાદા દાદી, કાકા અને ભાઈ પરિવારની સામાજિક ગતિવિધિ, સાહસ અને પ્રગતિની ઝલક આપતા પણ એક ગ્રંથ બની શકે. એમની કારકિર્દી સંઘાણા પરિવારની બહુ જબરજસ્ત છે. આમ તો સોસા પરિવાર બહુ મોટું અને બહુ ઉત્તમ કામ સમાજ સેવાનું કરતું એવો આ સોસા પરિવાર છે. કોની વાત કરું, કોની ન કરું, પણ અત્યારે મારે Nathubhai Sosa વિશે જ કેટલીક વાત કરવી છે. સાથે આપણા પરમ આદરણીય વંદનીય ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ વિશે પણ થોડુંક કહેવું છે. Nathubhai સોસાનો જે આશય છે એ ખાસ કરીને મહામાનવ ભારત રત્ન દીર્ઘદ્રષ્ટા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શ અને ધ્યેયને સરળ રીતે દલિત સમાજની યુવા પેઢી સુધી પહોંચાડવાનો છે, જેમાં એ મોટા ભાગે સફળ રહ્યા છે. એમાં એમણે સરસ વિધાન કર્યું છે, નાથુભાઈ બહુ સરસ વિધાન કર્યું છે. આપણે જેટલા વધુ ઉદાર બની શકીએ તેટલી જ વધારે ઊંચાઈ સર કરી શકીએ. સાહિત્યપ્રિય ભાવકો, વિદ્વજનો અને શિક્ષિત દલિત વર્ગ ડૉક્ટર Babasaheb Ambedkar વિશે મહદ અંશે જાણે જ છે, એટલે બહુ વિશેષ નહીં, પણ ડૉક્ટર બાબા સાહેબની રાષ્ટ્રીય ભાવના, હિન્દુ સમાજની એકતા, સંગઠન, એમાં અવરોધક બળ અને પ્રસંગો સામેની લડતના પ્રયાસો આધાર, પુરાવા, લેખ કે પુસ્તકના પૃષ્ઠ ક્રમાંક સાથે એમણે નોંધ્યા છે. બહુ જબરજસ્ત મહેનત છે એમ. ઉપરાંત ડૉક્ટર બાબા સાહેબે દલિત યુવાધન અને આગેવાનો સહિત નોકરિયાત વર્ગને જે સંદેશ પાઠવ્યા છે, સાહિત્યકારોને ઉદાત્ત જીવન, સાંસ્કૃતિક મૂલ્યો સાથે વિચારોનો યોગ્ય સુવ્યાપ કરવાના સૂચન કર્યા છે, પ્રશ્નો પૂછ્યા છે, માર્ગદર્શન સાથે ઉત્તરો પણ આપ્યા છે. આ સઘળી બાબતો અહીં આ પુસ્તકમાં ઉપલબ્ધ થયેલ છે. ઘણું બધું કહેવાનું મન થાય, પણ ડૉક્ટર બાબા સાહેબના જીવન કવન વિશેનું અહીં ઐતિહાસિક કાર્ય થયેલું છે. સમય, સંજોગ, પુરાવાને આધારે તટસ્થ લેખન સંકલનનું કાર્ય શ્રી Nathubhai સોસાએ કર્યું છે. એમાંય જરૂર જણાય ત્યાં ભાવ, ભાષા અને સંવાદ સંકલનામાં શ્રી Nathubhai સોસાની હથરોટી જણાય આવે છે. આંબેડકરી વિચારસરણી દ્વારા જાગૃતિ આવે એવો સામાજિક ઉત્થાનનો ધ્યેય અહીં મોટા મોટા ભાગે સફળ થયો છે. ટૂંકા ટૂંકા વાક્યો છે, જરૂર જણાય ત્યાં પ્રલંબ વિચારના સચોટ ભાવ પણ Nathubhai સોસાએ સરસ રીતે રજૂ કર્યા છે.
પ્રાથમિકથી માંડી વિશ્વવિદ્યાલયના દલિત વિદ્યાર્થીઓને દરેક ક્ષેત્રમાં ઉપરાંત નિબંધ, વક્તૃત્વ અને જીવન કૌશલ્યમાં વિશેષ ઉપયોગી થાય એવું આ પુસ્તક છે. એટલે મારે આજે આ સુરતમાં આવીને સુરતના કેટલાક સાહિત્યકારોના નામોલ્લેખ કરવા છે. એમાં દલિત સમાજના સત્વશીલ સાહિત્ય સર્જકો પણ સહેજે સ્મરણે ચડી આવે છે. એમાં સંસ્કૃતના જ્ઞાતા શ્રી ખોડા ખોડાભાઈ બાબરિયા એ આચાર્ય હતા, એમણે પણ કવિતાઓ કેટલીક લખેલી છે. સોનેટ કાવ્ય બહુ અઘરું એ કાવ્ય પ્રકાર છે, એના સર્જક રતિલાલ શાંતમ ઉપનામથી લખતા હતા. શિક્ષણવિદ સાહિત્યકાર શ્રી મોહનલાલ વાઘેલા પ્રયાસી અને કેતનભાઈ બારિયા અને નાટક લેખક શ્રી કેતનભાઈ રાઠોડ કલાકાર અને પ્રોફેસર મંગલ રાઠોડ સાથે કિરણભાઈ ચૌહાણ અને હમણાં જ ગયા અને કબીર એવોર્ડથી સન્માનિત થયેલા કિશનભાઈ સોસાને અને સુરતના આ જે સાહિત્યકારોનું જે લિસ્ટ છે અને જે જનજાગૃતિનું એક સામાજિક અભિયાન છે એવું કાર્ય જે અહીંયા થઈ રહ્યું છે કારણે એ વહેતો મૂક્યો છે ગઝલમાં. આજ સપના એટલે સાકાર છે બાબા, આજ સપના એટલે સાકાર છે બાબા, તે અપાવ્યો એ જ આ અધિકાર છે બાબા. આ સૌ એકઠા થયા છે આ બધા સામેથી આવીને. સંગઠન, શિક્ષણ અને સંઘર્ષનો મહિમા, ફરીવાર સાંભળજો, સંગઠન, શિક્ષણ અને સંઘર્ષનો મહિમા જ્યાં થયો ત્યાં સૌનો બેડો પાર છે બાબા. આ જો મહત્વ સમજાય તો અહીં અહિંસા શાંતિનો જ્યાં મંત્ર તે દીધો, અહિંસા અને શાંતિનો મંત્ર તે દીધો, સત્ય વચનો તું જ સર્જનહાર છે બાબા. મોટા મોટો સાચો સર્જક આપણો આ બેઠો ભીમરાવ આંબેડકર. એમના વિશે એક બે પંક્તિ બીજી. અફર છે એક એક અક્ષર અમર આંબેડકર બાબા, અમર છે એ તો. ભરત ખંડે કર્યું ઘડતર, આખા ભારત ખંડનું ઘડતર એમણે કર્યું છે અમર આંબેડકર બાબા. બાપુ બેઠા છે, શંભુનાથ બાપુ, એને એ ભજનો ખૂબ લખે છે, એટલે બાબા સાહેબ આંબેડકરને ઉપર ભજનના ઢાળમાં કેટલીક જે પંક્તિઓ છે એ ફક્ત બોલીને મારું વક્તવ્ય પૂરું કરીશ, મારો સમય પૂરો થાય છે. દાસી જીવનનું એક ભજન છે, એ તરજમાં બાપુ બહાર ગયા છે, વાંધો નહીં. બાબા સાહેબ તો બહુ નામી રે, ભીમરાવ ભારે સ્વમાની રે, દલિતોના બેલી, દલિતોના બેલી, દલિતોના બેલી. બાબાજી રે મારા યુગ યુગથી સમાજે તરછોડ્યા, પણ બંધારણના બંધને એવા જોડ્યા રે, હે દલિતોના બેલી, દલિતોના બેલી.
તારી કલમે કમાલ કરી ભારે. બાબા સાહેબે જે લખ્યું છે એમાં કદાચ કશો સુધારો થઈ શકે એવી શક્યતાઓ બહુ ઓછી છે. તારી કલમે કમાલ કરી ભારે, બળ બુદ્ધિ ઝૂકે તારા દ્વારે, બળ બુદ્ધિ ઝૂકે તારા દ્વારે, હે દલિતોના બેલી, દલિતોના બેલી. છેલ્લી બે પંક્તિ. બાબાજી રે મારા આંબેડકર તું એક થયો જગમાં, આંબેડકર તું એક થયો જગમાં, દાન વાઘેલોય બેઠો તારા પગમાં રે, હે દલિતોના બેલી. એક વાક્ય. બાબા સાહેબ કહેતા કે શિક્ષકો, એટલે હું શિક્ષક છું એટલે આ પંક્તિ બાબા સાહેબે કહ્યું છે. બાબા સાહેબ કહેતા કે શિક્ષકો રાષ્ટ્રના સારથી સમાજ છે, સારથી સમાજ છે, કારણ કે તેમના હાથમાં શિક્ષણની લગામ હોય છે. પરંતુ આ શબ્દો સાથે મારે કહેવું છે, બાબાના આ શબ્દોમાં ઉમેરીને, નાથુભાઈ સરકારના નહીં પણ સમાજના શિક્ષક છે અને ડૉક્ટર બાબા સાહેબે આપેલ ક્રાંતિરથ પ્રગતિમાં રાખવાનો એમનો સંનિષ્ઠ પ્રયાસ છે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર કવિશ્રી, ખૂબ જ સુંદર પ્રેરણાદાયી વક્તવ્ય આપનું. મિત્રો, આપણી સાથે એક વડીલ સભાગારમાં છે, એમને વિનંતી, મૂળજીભાઈ માણજીભાઈ મૂળજીભાઈ માણંદભાઈ સોસા, આપ મંચ ઉપર પધારશો. મૂળજીભાઈ, આપ મંચસ્થ થવા વિનંતી આપને. તો મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ છીએ. દાનભાઈ પોતે આચાર્ય છે અને ભાવનગરથી અહીં પધાર્યા અને આટલી સુંદર વાત કરી એમણે. આપણે આગળ વધીએ પહેલાં આપણી સાથે પ્રેક્ષાગારમાં આપણા માનનીય સાંસદ દર્શનાબેન જરદોશ ઉપસ્થિત છે. તો હું પ્રતીક સોસાને વિનંતી કરું કે દર્શનાબેનનો સન્માન અને આવકાર કરે. પ્રતીક સોસા સન્માન છે સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોશને.